તો જય માતાજી, સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે ચાલીને રામાપીરના દર્શન કરવા જે જસોમા ગામમાં, જો તમને બતાવું. જો અત્યારે તો અમે પાછળ થોડાક રહી ગયા છીએ, અમારાથી પહેલાં થોડાક 10-15 જણા આગળ છે ને અમે બસ ધીમે ધીમે ચાલીને જઈ રહ્યા છીએ. તો બને રહેજો વિડીયોમાં, તમને બધું બતાવીશું, રામાપીરના દર્શન કરાવીશું વિડીયોમાં અને જય રામાપીર લખી દેજો કોમેન્ટમાં. તો જય બાબારી. જોઈ શકો છો, અમે લગભગ મારા ગામથી 2 કલાક જેવું ચાલ્યા છીએ તો પહોંચ્યા છો અમે હારીજ. વસ્તી જાયરી છે અને અમે પણ જો જઈ રહ્યા છે રામાપીરના દર્શન કરવા. હારીજ પોકવા થયા છે. જુઓ, તમને અમારી પાછળ જે આવે છે ને એમને તમને બતાવું કે કેટલા જણ આવેલા છે અત્યારે. તો જુઓ, હારીજ પોકવા થયા છે. હજુ હારીજ અમારાથી લગભગ 1 કિલોમીટર જેવું જ છે બાકી. તો પછી ટ્રાફિક તો થવાનું છે વસ્તીનું, કેમ કે અહીંયા તો બધા ગામડાના જે વિસ્તારવાળા છે ને એ બધા હારીજવાળા જે રોડ છે એની બાજુ ચાલતા થઈ ગયા છે. તો તમને મારી પાછળ જેટલા છે ને એટલા તમને બતાવું કે જુઓ કેટલી વસ્તી આવે છે રામાપીરના દર્શન કરવા. જય બાબારી, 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 જય બાબારી. જુઓ, બધા ચાલતા જ જાય છે રામાપીરના દર્શન કરવા અને આપણે પણ ચાલીને જઈ રહ્યા છો. જો વસ્તીનું કેટલું ટ્રાફિક છે. તો જય બાબારી લખજો કોમેન્ટમાં. જુઓ, અત્યારે અમે રામાપીરનું મંદિર વસમાં આવે છે, આ રીતની આજુબાજુમાં જ છે, તમને બતાવું. જો રામદેવ પીરનું જે મંદિર છે અહીંયા એક નાનું, જો અહીંયા પ્રસાદ માટે પણ બધી સુવિધા કરેલી છે. જો ચા પાણી ને બધું. જુઓ છે રામાપીરનું મંદિર. હારીજ પહોંચી ગયા છીએ અને હવે જસોમા વાળા જે રોડ છે રોડ ઉપર જઈ રહ્યા છો. જે રોડ જાય છે જસોમા તરફ જવાનો. જો પહોંચી ગયા છીએ હવે. તો જુઓ, લગભગ હારીજથી અમારે ચાલતા ચાલતા લગભગ અડધો કલાક ઉપર થઈ ગયું છે અને દાતરવાડા આવ્યું હતું બસમાં. જો હજુ પણ લગભગ 4 કિલોમીટર જેવું હશે બાકી રામાપીરનું મંદિર જે જસોમા ગામમાં છે. તો જય બાબારી લખવાનું ભૂલતા નહીં. જોઈએ, હજુ મારે લગભગ 1 કલાક જેવું થઈ જશે. જો બધા જાયરા છે ચાલતા.
જોઈએ કેટલી વાર થાય છે. અહીંયા મંદિરનો પણ તમને સીન બતાવીશું, કેટલી પબ્લિક હોય છે. જુઓ, અત્યારે અમારે 1 કિલોમીટર બાકી છે જસુમાવ. અહીંયાથી 1 કિલોમીટર જેવું થશે, તો પહોંચવા આવ્યા છીએ. બને રહેજો વિડીયોમાં, આખો વિડીયો જોજો. આપણે રામાપીરના તમને દર્શન કરાવીશું. આખો વિડીયો, બ્લોગ વિડીયો જોજો. મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જસોમાવ રામાપીરના દર્શન કરવા. તમને બતાવું અહીંયાથી, જો અહીંયા બોર્ડ મારેલું છે જસોમાવ ગામનું. તો લગભગ આપણે પહેલાં 8 વાગે ઘરેથી નીકળ્યા હતા, તો અત્યારે તો જુઓ ને લગભગ 11:30 જેવું થઈ ગયું છે. તો 2થી 3 કલાક છે રસ્તામાં ચાલ્યા છે અમે. અને આમ જોવા જાઓ તો લગભગ અમારાથી 30 કિલોમીટર જેવું દૂર છે. તો જુઓ, પહોંચી ગયા છે અમે રામાપીરના દર્શન કરવા. તો બધા બન્યા રહેજો વિડીયોમાં, તમને પણ બતાવશું રામાપીરનું મંદિર ને દર્શન થઈ જાય તો જય બાબારી લખી દેજો. તો બન્યા રહેજો વિડીયોમાં, રામાપીરના દર્શન કરાવું તમને. જો અત્યારે તો ફૂલ ટ્રાફિક છે રામાપીરના દર્શન કરવા માટેનું. તો ફૂલ ટ્રાફિક છે રામાપીરના દર્શન કરવા માટેનું. હાલો, લાઈનમાં થઈ તો બધા. તો અત્યારે ટ્રાફિક છે બહુ ફૂલ. જો આ મારી સામે તમને રામાપીરનું મંદિર બતાવું. તો આપણે દર્શન કરી લીધા છે અને ટ્રાફિક બહુ થયું છે અત્યારે રામાપીરના મંદિરે, કેમ કે બહુ ટ્રાફિકના લીધે જે મારો અવાજ છે એ પણ તમને બહુ ક્લિયર રીતે આવતો નહીં હોય.
જો રામાપીરના ઘોડા અહીંયા મૂકેલા છે બધા. તો જો તમને હું લાઈન બતાવું છે, રામાપીરની પ્રસાદ માટેની લાઈન છે, તો તમને બતાવું. હા, જેટલી પણ લાઈન દેખાય ને એ બધી રામાપીરની જે પ્રસાદ લેવા માટેની લાઈન છે, કેમ કે અત્યારે બહુ ટ્રાફિક છે એટલા માટે. અને હજી તો જેટલા બધા દર્શન કરવા આવવાના હોય એટલા હજુ બાકી છે. જે જમવાનું બનાવેલું છે સામે. જો આ ટ્રાફિક બધી છે જે પ્રસાદ લેવા માટે છે રામાપીરના મંદિરે. જો અત્યારે બારે પણ આટલું ટ્રાફિક છે ને, અંદર જઈને તમને બતાવું. તો જુઓ, કેમ કે બે ત્રણ ડીજે હતા એટલે અવાજ છે ને બહુ ક્લિયર રીતે આવ્યો નહીં હોય. જો આવા રીતે ભાઈબંધો મળતા હોય છે. આપણે વિડીયો બનાવવા રાખવાની, એમને આપણને કોઈ ટેન્શન નહીં, બોલ્યા રાખે. જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે અત્યારે તો રામાપીરના મંદિરે.
બહુ ટ્રાફિક છે નહીં?
બહુ. બોલ બોલ બોલ. એક મૂકી આમાં ડીશ.
તો જુઓ, આપણે લઈ લીધો રામાપીરનો જે પ્રસાદ છે. બે ડીજે હતા એટલે એમનો જે કોપીરાઇટ ના આવે એટલા માટે મેં વિડીયો બહુ લાંબો બનાવ્યો નહીં, કેમ કે કોપીરાઇટ આવે તો વિડીયો ડિલીટ મારવો પડે. તો આ તો અમારો બ્લોગ આજનો, જે રામાપીરના બીજ ભરવા ગયા હતા અમે. તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.